ચાલો મિત્રો, જય માતાજી બધાને. તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. અને આજે આપણે શીખવાના છીએ દહીં કેવી રીતે જમવાનું. તો મસ્ત મજાનું ચોસલા પડે એવું દહીં આપણે આજે જમાવવાનું શીખવાનું છે. તો સૌપ્રથમ મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો. નવા મિત્રો હોય એ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો દહીં બધા જમાવતા હોય છે, પણ એમાં ઢેફા જેવું થઈ જાય છે, તમને મજા ન આવે ખાવાની. મસ્ત મોળું અને મીઠું દહીં જમાવવું હોય તો આ રીતે જમાવવાનું. સૌપ્રથમ એક તપેલી લઈ લેવાની છે, તેમાં દૂધ આપણે કાઢી લેવાનું છે અને દૂધ બધું મીડિયમ ક્રીમવાળું કે વધારે ક્રીમવાળું જેવું તમારે લેવું હોય તેવું લઈ શકો છો. દૂધને થોડુંક હલકું ગરમ કરી નાખવાનું છે, ઉફાણો હોય ત્યાં સુધી ધીરે ધીરે ગરમ કરવું, ત્યારબાદ એને ઠંડુ પડવાનું છે. ગરમ થઈ જાય એટલે આપણે એને સાઈડમાં રાખી દેવાનું છે અને ઠંડુ પડવા દેવાનું છે. એકદમ ઠંડુ થઈ જાય એટલે જો તમારે એમાં મલાઈ ઉતારવી હોય તો મલાઈ પણ ઉતારી શકો છો. જો મલાઈ ના ઉતારવી હોય તો પણ એમણાં આપણે એને જાવી શકો છો. તો મલાઈ નીકળી જાય ત્યારબાદ છાશ અથવા દહીં તમારે આગળ જે હોય, મોળી છાશ અથવા મોળું દહીં ઉમેરીને સારી રીતે મિક્સ કરી દેવાનું અને ઢાંકીને સાઈડમાં મૂકી દેવાનું. 7થી 8 કલાક સુધી એને સાઈડમાં રાખીને ઢાંકવાનું. 7થી 8 કલાક થઈ જાય ત્યારબાદ તમે જુઓ તો મસ્ત મજાનું એવું દહીં તૈયાર થઈ જાય છે, ચોસલા પડે એવું. અને ખાવાનું પણ બહુ મજા આવે છે. શાક બનાવ્યું હોય કે કઢી બનાવી હોય, કોઈ પણ રેસીપી બનાવી હોય તો બહુ જ મજા. તમે જોઈ શકો છો કેવું મસ્ત મજાનું દહીં એ જ આવી ગયું છે. તો રેડી છે દહીં. તો તમને કેવી રેસીપી લાગી જરૂર જણાવજો. Thank you, આભાર, જય માતાજી. વિડીયોને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો.